મોહમ્મદ પૈગંબર સાહેબના વંશજ એવા પીર રોશન જમીર સૈયદ સૈયદના કુતબુદ્દીન ઉર્ફે ગાંડી બાવાના ગુલામના નામથી ઓળખાતા કોમી એકતાના પ્રતીક સૈયદ મિયાનો આજે એંસીમો ઉર્સ ઉજવાઈ રહ્યો છે. આજ રોજ અસરની નમાજ પછી પરચમ કુસાઈ પછી સંદલ શરીફનું જુલુસ દરગાહ પરથી નીકળી અને બજારમાં ફરતું ફરીને રિટર્ન દરગાહ પર પાછું આવશે. તે પછી રાત્રે સંદલ શરીફની રસ્મ અદા કરવામાં આવશે અને તે પછી સલાતો સલામ સાથે દરગાહ પર સંદલ શરીફ પેશ કરવામાં આવશે. આજે આ એંસીના ઉર્સમાં પધારેલા તમામને અમે આવકારીએ છીએ અને આ દરગાહ સાથે આસ્થા રાખનારા તમામ માટે દુઆ ગુજારીએ છીએ કે અલ્લાહ તાલા તમામને રોજીમાં, ઉંમરમાં બરકત આપે અને આપણા ગુજરાતમાં જે વિમાનની દુર્ઘટના બની છે એના માટે જે લોકો આ દુનિયાથી અલવિદા થઈ ગયા છે તેઓને અ, બહેતર જગા મળે જન્નતમાં એવી ખુદા પાસે દિલી દુઆ છે, પ્રાર્થના છે. સલામ. મોહમ્મદ પૈગંબર સાહેબના વંશજ એવા પીર રોશન જમીર સૈયદ સૈયદના કુતબુદ્દીન ઉર્ફે ગાંડી બાવાના ગુલામના નામથી ઓળખાતા કોમી એકતાના પ્રતીક સૈયદ મિયાનો આજે એંસીમો ઉર્સ ઉજવાઈ રહ્યો છે. આજ રોજ અસરની નમાજ પછી પરચમ કુસાઈ પછી સંદલ શરીફનું જુલુસ દરગાહ પરથી નીકળી અને બજારમાં ફરતું ફરીને રિટર્ન દરગાહ પર પાછું આવશે. તે પછી રાત્રે સંદલ શરીફની રસ્મ અદા કરવામાં આવશે અને તે પછી સલાતો સલામ સાથે દરગાહ પર સંદલ શરીફ પેશ કરવામાં આવશે. આજે આ એંસીના ઉર્સમાં પધારેલા તમામને અમે આવકારીએ છીએ અને આ દરગાહ સાથે આસ્થા રાખનારા તમામ માટે દુઆ ગુજારીએ છીએ કે અલ્લાહ તાલા તમામને રોજીમાં, ઉંમરમાં બરકત આપે અને આપણા ગુજરાતમાં જે વિમાનની દુર્ઘટના બની છે એના માટે જે લોકો આ દુનિયાથી અલવિદા થઈ ગયા છે તેઓને અ, બહેતર જગા મળે જન્નતમાં એવી ખુદા પાસે દિલી દુઆ છે, પ્રાર્થના છે. સલામ. મોહમ્મદ પૈગંબર સાહેબના વંશજ એવા પીર રોશન જમીર સૈયદ સૈયદના.